લોકશાહીના મહાપર્વને હવે ગણતરીના દિવસો છે ત્યારે ઠેર ઠેર મતદાન જાગૃતિ અભિયાન કરવામાં આવી રહ્યા છે. ખાનગી એકમો હોય કે સરકારી એકમો હોય કે સંસ્થાઓ હોય, સંસ્થાઓ દ્વારા તમામ પ્રકારની મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વડોદરાના પણ સમા ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં મોટી સંખ્યામાં વડોદરાના રિક્ષા એસોસિએશન દ્વારા અત્યારે મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રિક્ષા એસોસિએશન છે, રિક્ષા એસોસિએશનના પ્રમુખ છે, તેમની સાથે વાત કરીશું. મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો અહીંયા આવી ગયા છે. જી, શું કહેશો, મતદાન જાગૃતિ અભિયાન મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો પણ ઉપસ્થિત છે, કેવી રીતની સેવાઓ આપવાના છો અને શું જાગૃતિ અભિયાનમાં તમે વિશેષ કરવાના છો?
આજ રોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન મળી મતદાન જાગૃતિ માટે બધા એકત્રિત થયા છે અને રિક્ષા ચાલક ભાઈઓ બધા સાથ સહકાર આપે અને બધી રીતે પોતાના ફેમિલી સાથે પૂરી દસ મિનિટ ફાળવે અને દસ મિનિટમાં એમનું મતદાન જાગૃતિની અભિયાન માટે અમે બધા એકત્રિત થયા છે. અને અમારા રિક્ષા ચાલક ભાઈઓથી જે હેન્ડીકેપ છે, જે સિનિયર સિટીઝન છે, જેને જે મદદની જરૂર હશે તો તે અમને કોન્ટેક્ટ કરશે. અમે જે તે એરિયામાં હશે એમને પહોંચાડવાની મતદાન માટે પૂરી સહાય કરીશું એમને.
જી, ચોક્કસથી. જે પ્રમાણે નર્મદાની આપણે વાત કરીએ તો જીવાદોરી સમાન જે નદી કહેવાય છે, હવે રિક્ષાની પણ વાત કરીએ તો એક જગ્યાએથી બીજી જગ્યા માટે હવે જીવાદોરી સમાન થઈ ગઈ છે. શું કહેવા માંગશો અને શું અનુરોધ કરશો મતદાન માટે? ખાસ કરીને
મતદાન માટે અમને એટલું છે કે જે સો ટકા મતદાન થાય એ રીતે અમને પબ્લિકથી એક આશા છે. જે પબ્લિક વડોદરા શહેરની છે, જે પૂરી પૂરી મતદાન માટે દસ મિનિટ ફાળવે, ગરમીમાં બી કોઈને કંઈ તકલીફ હોય તો અમને કોન્ટેક્ટ કરી શકે છે. અમે એમને પહોંચાડવાની પૂરી પૂરી સહાય કરીશું જે તે જગ્યાએ.
તમારા સુધી પહોંચવા માટે શું કરવું પડશે, ક્યાં એમને સંપર્ક?
અમારો હેલ્પલાઇન નંબર હશે, એ હેલ્પલાઇન નંબર અમે જાહેર કરી દઈશું. એ હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરશે, અમે એમને પહોંચાડીશું.
કેવી રીતની વ્યવસ્થા તમે કરેલી છે કે ધારો કે કોઈ અલગ અલગ વિસ્તારોમાં લોકો રહેતા હશે,
એ અમારા રિક્ષા એસોસિએશન રીતે અમારા જે ભાઈઓ જે તે એરિયામાં હશે એ એરિયામાં અમે એમનો કોન્ટેક્ટ કરવાનો એમનો નંબર ફાળવી આપીશું.
પાલિકા તંત્રે શું એનામાં રોલ ભજવ્યો છે તમારી સાથે?
પાલિકા તંત્રએ અમને સાથ સરકાર એ આપ્યો છે કે એમનાથી આ જાગૃતતા ફેલાય જે બધા રીતે જે રિક્ષા એસોસિએશન, જે રિક્ષાવાળો છે, જે ગલી ગલીમાં જઈ શકે છે વડોદરા શહેરની અંદર, જે જગ્યાએ લોકો નથી જઈ શકતા એ જગ્યાએ જઈને બી એ લોકોને મતદાન જાગૃતિ થાય એ રીતે કોર્પોરેશનને અમારાથી આશાથી ને અમને કોર્પોરેશનથી આશા છે. એ રીતે અમે એકબીજાના સાથ સરકારથી આજે અમે આગળ આ મતદાન માટે કામ કરી રહ્યા છે.
કેટલી વહેલી તકે પેલો જે ટોલ ફ્રી નંબરની તમે વાત કરો છો તે જાહેર કરવામાં?
એકાદ દિવસમાં અમે જાહેર કરીશું.
હવે ગણતરીના દિવસો જ બાકી છે ચૂંટણીના,
અમે છ તારીખ સુધીમાં એ જાહેર કરી દઈશું. એટલે છ તારીખ એટલે સાત તારીખે મતદાન છે, એની અંદર એમને જે બી હશે એમને કામ લાગે એ રીતે અમે હેલ્પલાઇન કરી દઈશું.
નંબર લોકો સુધી કેવી રીતે?
આપના મીડિયા થ્રુ અમે જાહેર કરીશું. જે બી મીડિયા મિત્રોની સાથે મળીને આપ થ્રુ અમારા જે બી કોન્ટેક્ટ નંબર છે એ અમે વહેલા તકે લોકોને આપી દઈશું.
હાલ કેટલા રિક્ષા ચાલકો આવ્યા છે?
અત્યારની તારીખમાં સોથી સવાસો રિક્ષા ચાલકો અમે ભેગા થયા છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોથી બી આવ્યા છે અને સમાના બી લોકલ રિક્ષાવાળા છે જે ઘણા છે, અને એ બધાના સાથ સરકારથી અમે વડોદરા શહેરમાં જે અમારાથી જે થશે એ અમે કરીશું.
દરેક રિક્ષા પર મતદાન જાગૃતિનું બેનરો પણ લગાવવામાં આવે
જે અમે બેનર લગાડ્યા છે એ મ્યુનિસિપલ કોર્પોરેશનના થ્રુ લગાવડાયા છે અને એ મતદાનની જાગૃતિના બેનર છે. એમાં કોઈ કોઈને સ્વાર્થ નથી, એ કોઈના પાર્ટીનું છે.
છે. ચોક્કસથી જે પ્રમાણે રિક્ષા એસોસિએશન જે પ્રમુખ છે તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે જે બેનર છે તે મતદાન જાગૃતિના બેનર છે અને મતદાન જાગૃતિ માટે ખાસ કરીને આ વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત એમની સાથે લઈને રિક્ષા ચાલક જે એસોસિએશન છે તેમને દ્વારા આ મુહિમ ઉપાડવામાં આવી છે અને મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી હસમુખ પ્રજાપતિ છે, જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે, તેમના દ્વારા આ ટૂંક જ સમયમાં આજે મતદાન જાગૃતિની જે રેલી કાઢવામાં આવશે તેને ફ્લેગ ઓફ કરવામાં આવશે અને ફ્લેગ ઓફ જે નિર્ધારિત રૂટ નક્કી કરવામાં આવે છે તે નિર્ધારિત રૂટ પર આ તમામ રિક્ષાઓ છે તે તમામ રિક્ષાઓ ફરશે. ત્યારે તેમને અનુરોધ પણ કર્યો છે, તમામ જેટલા મતદારો છે તેમને પણ અનુરોધ કર્યો છે. તમે જોઈ શકશો જે પ્રમાણે જે રિક્ષા છે તે રિક્ષાના પર મતદાન જાગૃતિના જે બેનર છે તે તે લગાવવામાં આવ્યા છે અને તેનામાં મતદાન વિષયની તમામ જે માહિતી છે તે ઉપર દર્શાવવામાં આવી છે. મતદાન અવશ્ય કરો તેવી રીતના શીર્ષક સાથે આ બેનરો લગાવવામાં આવ્યા છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ મતદારો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે મોટી સંખ્યામાં અત્યારે રિક્ષા ચાલકો વિશેષ રૂપે અત્યારે સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અત્યારે ઉપસ્થિત છે અને ટૂંક સમયમાં છે ત્યારે હસમુખ સાહેબ પણ આપણી જોડે છે, તેમની સાથે વાત કરું. સાહેબ, લોકશાહીનું મહાપર્વ, અનેકો એવી તૈયારીઓ, તડામાર તૈયારીઓ થઈ રહી છે. જંગી બહુમતી થાય તેવી રીતે જંગી મતદાન થાય તેવી રીતની પહેલ તમામ દ્વારા કરવામાં આવે છે, પછી ખાનગી એકમો હોય કે પછી સરકારી એકમો તેમના દ્વારા કરવામાં. આજે આ મતદાન જાગૃતિ અભિયાન લીધું છે, શું કહેશો?
જ્યારે સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે. એ પ્રયત્નના ભાગરૂપે આજરોજ શહેરની રિક્ષાઓમાં પોસ્ટર્સ લગાવી અને વધુ મતદાન થાય તે માટેનો પ્રચાર કરવામાં આવી રહેલો છે. અંદાજે પાંચસોથી વધુ રિક્ષાઓમાં આજે પોસ્ટર્સ લગાવવામાં આવશે. આ જે રિક્ષાઓ છે જ્યારે શહેરમાં ફરશે ત્યારે લોકોનું ધ્યાન પોસ્ટર્સ પર જશે અને તેઓ મતદાન કરવા માટે પ્રેરાશે.
પાલિકા તંત્ર કેવી રીતે એમને મદદરૂપ રહેશે?
પાલિકા તંત્ર દ્વારા આમાં જે મદદની વાત છે તો એમના જો કોઈ પ્રશ્નો હશે તો અમે ચોક્કસ એમને મદદરૂપ થઈશું.
જી, ચોક્કસથી જે પ્રમાણે અહીંયા જોશી સાહેબ જોશી સાહેબે વાત કરી. સાહેબ, શું કહેશો જે પ્રમાણે મતદાન જે મહાદાન આપણે કહી શકીએ, મહાપર્વ છે, તેની આપણે વાત કરી શકીએ અને વધુમાં વધુ મતદાન થાય તેવી રીતના અનુરોધ આપણા દ્વારા અનેકો એવા કાર્યક્રમો પણ કરવામાં આવે છે. આજે જાગૃતિ અભિયાન અહીંયા છે. તમામ જે રિક્ષા ચાલક છે વડોદરા ખાતેના તે પણ અહીંયા ઉપસ્થિત છે. તેમના દ્વારા આ તેમના માધ્યમથી હવે લોકોને આ અભિયાન સુધી આપણે પહોંચાડીશું. શું કહેશો?
આજરોજ વડોદરા મહાનગર સેવા સદન દ્વારા બહુ સારું ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. પાંચસોથી વધારે રિક્ષાઓમાં સ્ટીકર્સ લગાવી અને આ રિક્ષાઓ વડોદરાના શહેરના, આપણે જે પાંચ વિધાનસભા મત વિસ્તાર વડોદરા શહેરમાં છે, ત્યાં રિક્ષાઓ ફરી અને ચૂંટણીની તારીખ, ચૂંટણીનો સમય વિશે લોકોને જાગૃત કરશે અને આનાથી ખૂણે ખૂણે સુધી જે પોકેટ એરિયા છે ત્યાં સુધી આપણા સંદેશાઓ પહોંચી વધુને વધુ લોકો મતદાન કરે એ માટે પ્રયત્ન કરી રહ્યા છે.
જોશી, ખાસ કરીને વાત કરીએ તો તેમને ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવાનો કીધેલો છે અને ગણતરીના દિવસો બાકી છે, કેવી રીતે એમને મળી રહેશે?
ચૂંટણી તંત્ર દ્વારા આજના દિવસે એમને તમામ માહિતીઓ આપી દેવામાં આવશે.
જી, ચોક્કસથી. જે પ્રમાણે હવે ટૂંક જ સમયમાં આજે મતદાન જાગૃતિ જે રેલી છે તેને ફ્લેગ ઓફ કરી દેવામાં આવશે, ત્યારે વડોદરા મહાનગરપાલિકામાંથી ડેપ્યુટી મેયર હસમુખ પ્રજાપતિની સાથે તમામ જે અધિકારીઓ છે તે વિશેષ રૂપે ઉપસ્થિત છે અને ટૂંક જ સમયમાં આ જે જાગૃતિ અભિયાન છે તેને તેને ફ્લેગ ઓફ કરવામાં આવશે. ત્યારે સાત મેના રોજ લોકશાહીનું મહાપર્વ એવા લોકસભા ઇલેક્શનની
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. લાઈનમાં બધા પ્લીઝ, બધા જમણો હાથ આગળ રાખીશું અને આપણે
તમામ જે રિક્ષા ચાલકો છે તે આ ચૂંટણી જે સામાન્ય ચૂંટણી માટે હવે મતદાન કરીએ તેવી રીતનું અપીલ અને તેવી રીતની શપથ લઈ રહ્યા છે.
હું જે બોલું એના પછી આપ પ્લીઝ રિપીટ કરજો. હું આજે સંકલ્પ કરું છું કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મારા પરિવાર સાથે જઈને મતદાન કરીશ. ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજના ભેદભાવ સિવાય અને કોઈ પણ લોભ લાલચ સિવાય મારા મતાધિકારનો ઉપયોગ કરીશ. લોકશાહીના અવસરમાં મારા વિસ્તારની મહિલાઓને પણ મતદાન માટે પ્રેરિત કરીશ અને લોકશાહીને મજબૂત કરવામાં મારું યોગદાન કરીશ. ભારત માતા કી.
તો તમામ જે રિક્ષા ચાલકો છે તેમને આ લોકસભાની જે સામાન્ય ચૂંટણી તેના માટે શપથ લેવામાં આવે છે કે તે તો પોતે મતદાન કરશે, સાથે તે લોકો તેમના બહેન છે, તેમના બહેનો છે તેમને પણ મતદાન કરાવશે. ત્યારે વિસ્તારમાં આજુબાજુ જે પણ લોકો હશે જેમને મતદાનમાં કરવા માટે તે લોકો લઈ જશે તેવી કટિબદ્ધતા તેમને દર્શાવવામાં આવી, તેવી રીતની શપથો લેવામાં આવી છે. ત્યારે સોથી વધુ રિક્ષા ચાલકો અત્યારે વડોદરા રિક્ષા ચાલક જે એસોસિએશન છે તેમને રિક્ષા આવી પહોંચી છે અને તેમના પાછળ જે રિક્ષાની પાછળ તેમને મતદાનના જાગૃતિના જે બેનર લગાવવામાં આવે છે. અને તમે જે જે પ્રમાણે જોઈ શકશો કે ટૂંક સમયમાં જ આ જે અભિયાન છે, આ જે મતદાન જાગૃતિ અભિયાન છે તેને હવે ટૂંક જ સમયમાં ફ્લેગ ઓફ કરવામાં આવશે અને આ નિર્ધારિત જે રૂટ નક્કી કરવામાં આવ્યો છે તે નિર્ધારિત રૂટ પર ઠેર ઠેર જેવું જે પ્રમાણે કીધું કે જે વિધાનસભા ક્ષેત્ર છે તેનામાં આ રિક્ષાઓ ફરશે અને મતદાન જાગૃતિ અભિયાન ફેલાવશે. વધુમાં વધુ મતદાન થાય તેવી રીતના અનુરોધ અને તેવી રીતની અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી છે. સાથે જે જીવાદોરી સમાન હવે બની ગયેલી તેવી રિક્ષા ચાલકો દ્વારા પણ કરવામાં આવી રહી છે. રિક્ષા ચાલકો દ્વારા તેમના રિક્ષાની પાછળ જે ચૂંટણી પંચ તે દ્વારા જે બેનરો આપવામાં આવે છે તે બેનરો લગાવી દેવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં આજે ફ્લેગ ઓફ કરી દેવામાં આવી છે અને ફ્લેગ ઓફ કર્યા બાદ આ જે રિક્ષા છે તે હવે નિર્ધારિત રૂટ પર નીકળી છે. સાતમી મે ખાસ કરીને કાળઝાળ ગરમીના દિવસ છે એટલે ફર્સ્ટ હાફમાં મતદાન થાય તેવી રીતના અનુરોધ પણ કરવામાં આવે છે. ત્યારે તેમના દ્વારા રિક્ષા ચાલક જે એસોસિએશન તેમના પ્રમુખ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જો બપોરનો કે એવો પણ સમય હશે અને સિનિયર સિટીઝન કાં તો તેમને જવાનું થશે ત્યારે તેમને ટોલ ફ્રી નંબર આપવામાં આવશે અને વહેલી તકે ટોલ ફ્રી નંબર આપવામાં આવશે અને તેના ઉપર ટોલ ફ્રી નંબર ઉપર વાત કર્યા પછી તે જે તે તે વિસ્તારમાં હશે ત્યાંથી નિઃશુલ્ક તે આ વૃદ્ધ હશે કે દિવ્યાંગજનો હશે તેમને તેઓ તેમની રિક્ષામાં બેસાડીને મતદાન મથક છે ત્યાં લઈ જવામાં આવશે. તેમનું મતદાન કર્યા બાદ તેમને પાછું તેમના નિવાસસ્થાને જે છે ત્યાં છોડવામાં આવશે. આ તમામ જે સેવાઓ છે તે નિઃશુલ્ક રહેશે. મતદાન ખાસ કરીને મતદાનના દિવસ માટેની આ સેવાઓ તેમના દ્વારા આપવામાં આવી છે. પાલિકા તંત્ર દ્વારા પણ સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ તેમના માટે ગોઠવી દેવામાં આવી છે. ત્યારે સંયુક્ત રીતે આ જે અભિયાન છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની આપણે વાત કરતા હોય, વડોદરા મહાનગરપાલિકાની સાથે વડોદરા રિક્ષા એસોસિએશન છે તે તેમની જોડે છે, તેમની પડખે છે અને વધુમાં વધુ મતદાન થાય તેવી રીતના ધ્યેય સાથે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ચૂંટણી અભિયાન જે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તેમજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સીઈઓ રોહનભાઈ, શું કહેશો? લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અત્યારે સાતમી મેના રોજ યોજાવા જઈ રહી છે, અનેકો એવા કાર્યક્રમો થઈ રહ્યા છે, શું અનુરોધ કરશો મતદાન માટે?
આજે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પાંચસો જેટલા રિક્ષાથી આપણે વધારે વધારે મતદાન થાય, મતદાન જે સૌથી મોટું દાન આપણે કહીએ છીએ એવું આપણે થઈ રહ્યું છે સાતમી મે. એના માટે ચૂંટણી અધિકારી દ્વારા, વીએમસી દ્વારા અલગ અલગ એક્ટિવિટીઝ કરવામાં આવી છે. એના જ ભાગરૂપે આજે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રિક્ષાથી આ પ્રમોશન થાય અને વધારે વધારાથી મતદાન થાય એના માટે એક્ટિવિટી કરી છે. આપણા બધા જ જે મોડ ઓફ કોમ્યુનિકેશન છે, જે કે રેડિયો છે, ટીવી છે, પેપર છે, એનામાં બધા આપણે કહેતા હોઈએ છીએ કે મતદાન એક એવું તમારા પાસે પાવર છે કે તમે એમાંથી ડિસાઇડ કરી શકો કે તમારા લીડર કોના છે, તમને દેશ કેવો રીતે ચલાવશે. એટલા માટે આ એક્ટિવિટી આજે અમે ભાગરૂપ થયા છે અને વધારે વધારે વોટિંગ થાય એ મારી આશા છે. Thank you.
ચોક્કસથી વધુમાં વધુ મતદાન થાય તેવી રીતની આશા છે. ત્યારે સાતમી મેના રોજ લોકશાહીનું મહાપર્વ એવા લોકસભાનું સામાન્ય ચૂંટણી થવા જઈ રહી છે, તેમાં વધુમાં વધુ મતદાન થાય તેવા ઠેર ઠેર કાર્યક્રમો પણ જાગૃતિના કરવામાં આવી રહ્યા છે. આજે વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરા રિક્ષા એસોસિએશન દ્વારા પણ જાગૃતિ મતદાન જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સૌથી વધુ રિક્ષા ચાલકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. તેમના રિક્ષાના પાછળ મતદાન જાગૃતિના બેનર લગાવવામાં આવ્યા. નિર્ધારિત જે રૂટ છે, જેટલી વિધાનસભા છે તે વિધાનસભા ક્ષેત્રમાં આજે રિક્ષાઓ છે તે ફરશે અને મતદાન જાગૃતિનો અપીલને અનુરોધ કરશે. ત્યારે તેમના દ્વારા તમામ જે સિનિયર સિટીઝનો છે તેમજ દિવ્યાંગજનો છે તેમના માટે મતદાનના દિવસે ખાસ વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે તેવી રીતની વાતો પણ તેમણે કહી છે. ત્યારે આવનારી લોકસભા ચૂંટણીમાં લોકો વધુ ને વધુ મતદાન કરે તેની અનુરોધ સાથે, તેના અપીલ સાથે આ અત્યારે અત્યારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કાળઝાળ ગરમીને લઈને પણ તેમણે કીધું છે કે જો બપોરનો સમય કોઈ પણ વૃદ્ધ કાં તો દિવ્યાંગજનોને જવાનું હોય તો તે ટોલ ફ્રી નંબર આપવામાં આવશે, તેનો સંપર્ક કરવામાં આવશે. તે સંપર્ક કર્યા બાદ તે તેમને જે નિર્ધારિત જેમનું જે મથક છે તે અહીંયા લઈ જવામાં આવશે. તે અહીંયા મતદાન કર્યા બાદ તેમને સુખરૂપ તેમના ઘરે પાછા લઈ આવવામાં આવશે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.